અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. આજના બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે આપણે. જોઈ શકો છો, આજે કાર્તિકી પૂનમ છે, કાર્તિક પૂનમ, અને સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. અત્યારે ટ્રાફિક જોઈ શકો, રોજ કરતાં ખૂબ ઓછું ટ્રાફિક છે મિત્રો. તો આજના બાપાના દર્શન કરાવીએ. આ બાજુ છે એ નૃત્ય ચાલી રહ્યું છે, તેના પણ હમણાં લાઈવ દર્શન કરાવીએ. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે છે. તો પહેલા ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અચ્છા, ગાદી મંદિર ટ્રાફિક પણ જોઈ શકો, આજે કેટલી ટ્રાફિક છે. તો બાપાના થોડાક દૂરથી દર્શન કરાવીએ. જોઈ શકો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. સંગમભાઈ, લક્ષ્મણસિંહ સોઢા, જિગ્નેશભાઈ દરજી, લક્ષ્મણસિંહ સોઢા, ઈશ્વરગીરી ગોસ્વામી, રાધનપુર, તમામ મિત્રોના bapasitaram. ચાલો મિત્રો, તો અત્યારે વધારે વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ, પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આજનો ટ્રાફિક પણ થોડુંક વધારે છે મિત્રો, જોઈ શકો છો ટ્રાફિક, અને હજી ટ્રાફિક વધશે મિત્રો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. સમાધિ મંદિર જોઈ શકો છો. અહીંથી બાપાની ધજા અને બાપાનું મંદિર પણ જોઈ શકો મિત્રો, કે સુંદર મજાનું લાગી રહ્યું છે. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા અને વડમાં પણ બાપાના દર્શન થાય છે. જોઈએ મિત્રો, ત્યાં જઈને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. બીજું કે આજે ટ્રાફિક છે થોડીક અને દર્શન કરવા દે તો જોઈએ, વડમાં તો દર્શન નહીં કરવા દે, છતાં પણ ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો ધ્યાન મંદિરના. આ છે ધ્યાન મંદિર. જિગ્નેશભાઈ દરજી.
અંજારથી જિગ્નેશભાઈ bapasitaram, જય સિયારામ, Radhe Radhe. તો ધ્યાન સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. આજનું ટ્રાફિક પણ વધારે છે મિત્રો. ચાલો ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ ગાંધી મંદિરના દર્શન કરાવીએ. માડીની સેવા જોઈ શકો છો. દિવાળી વાતથી માડી છે સેવા કરી રહ્યા છે. માડીની અખંડ સેવા છે. તો તમામ મિત્રોને bapasitaram, સીતારામ માડી.
બાપા સીતારામ.
સારું.
સારું સારું, બાપાની દયા છે, બાપાની દયા.
તો આગળ જઈએ મિત્રો અને બાપાના ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો છો, પૂનમ છે તો ટ્રાફિક છે મિત્રો થોડીક. તો આજના સુંદર મજાના Live દર્શન જોઈ શકો છો. ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે, તો ગાંધી મંદિરના દર્શન કરાવી દઈએ. કામિની બેન જોશી bapasitaram સુરતથી જોડાઈ ગયા છે. તો સુંદર મજાના બાપાના Live દર્શન જોઈ શકો છો. ચાલો મંદિરના સામેથી દર્શન કરાવીએ. તો મંદિરની સામે આવી ગયા છે. મંદિરના સુંદર મજાના Live દર્શન. અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો. કાઠિયાવાડી ગીરનો છોકરો bapasitaram ભાઈ. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ. આજના Live દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર જોડાણ એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ છે બાપાના સંધ્યા આરતીના Live દર્શન, બાપાના દર્શન થઈ શકે. તો હવે દર શનિ રવિ છે આપણે સંધ્યા આરતીના બાપાના દર્શન કરાવીશું મિત્રો. સોનલ પટેલ અમેરિકાથી bapasitaram. ટ્રાફિક જોઈ શકો, પૂનમનું કેટલું ટ્રાફિક છે તે મિત્રો.
તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આજનું એટલે સુધી રાખીએ. bapasitaram, જય સિયારામ, રાધે રાધે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તો આજનું એટલે સુધી રાખીએ. bapasitaram, જય સિયારામ, રાધે રાધે મિત્રો. ફરી પાછા શનિ રવિ છે લાઈવમાં મળીએ. bapasitaram. આપણો દિવસ શુભ રહે મિત્રો. bapasitaram.